નમસ્કાર ભારતના બુદ્ધિજીવીઓ અલગ અલગ ક્ષેત્રો ફાળો આપી ભારત દેશની સફળતા સતત વધારો કરતા રહે છે આ પ્રમાણે જ ભારતીય અવકાશ ક્ષેત્ર પણ હંમેશા નવી નવી સંભાવનાઓ સાથે સક્રિય રહે છે ભારતના વિકાસમાં ભારતીય અવકાશ સંશોધન સંસ્થા એટલે કે ઇસરોની વિવિધ સફળતાઓનો મહત્વનો ફાળો છે સમાચારમાં વિગતે જોઈએ તો ભારત વૈશ્વિક કક્ષાએ પોતાના નાના મોટા પ્રદાનોથી ખ્યાતનામ છે ભારતના બુદ્ધિજીવીઓ અલગ અલગ ક્ષેત્રોમાં ફાળો આપી ભારત દેશની સફળતામાં સતત વધારો કરતા રહ્યા છે આ પ્રમાણે જ ભારતીય અવકાશ ક્ષેત્રે પણ હંમેશા નવી નવી સંભાવનાઓ સાથે સક્રિય રહે છે ભારતના વિકાસમાં ભારતીય અવકાશ સંશોધન સંધા સંસ્થા ઇસરોની વિવિધ સફળતાઓનો મહત્ત્વનો ફાળો છે અવકાશ ક્ષેત્રે મા ક્ષેત્ર માટે વધતા જતા ઉત્સાહ વચ્ચે વલ્લભ વિદ્યાનગર સ્થિત સીવીએમ યુનિવર્સિટી એ સ્પેસ એપ્લિકેશન સેન્ટર ના ડાયરેક્ટર શ્રી નિલેશ દેસાઈની હાજરીમાં ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરો સાથે સમજૂતી કરાર એટલે કે એમઓ ઉપર હસ્તાક્ષર કર્યા હતા અને ઇસરોના કેટલાક આદરણીય અધિકારીઓએ શિક્ષણ અને અવકાશ એજન્સી વચ્ચે નોંધપાત્ર સહયોગને ચિહ્નિત કર્યો હતો ઈસરો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન સ્પેસ એપ્લિકેશન સેન્ટર અને સીવીએમ યુનિવર્સિટી વચ્ચેની આ ભાગીદારી જીઓ ઇન્ફોર્મેટિક્સ રિમોટ સેન્સિંગ ઇલેક્ટ્રોમેગ્નેટિક્સ સ્પેસ ક્રાફ્ટ થર્મલ સિસ્ટમ એસ્ટ્રોબાયોલોજી ઇલેક્ટ્રોનિક્સ કમ્પ્યુટર સાયન્સ તેમજ તેમજ સાયબર ક્ષેત્રે મહત્વના સંશોધન અને નવીનતા લાવવામાં મદદરૂપ બનશે આ ઉપરાંત સુરક્ષા એન્ટેના ડિઝાઇન કોમ્યુનિકેશન આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મશીન લર્નિંગ થ્રીડી પ્રિન્ટિંગ વગેરે ક્ષેત્રોમાં પણ આ ભાગીદારીથી લાભ થશે શ્રી દેસાઇએ જણાવ્યું હતું કે વ્યક્તિત્વ તથા પ્રતિભાનો વિકાસ કરવા વિદ્યાર્થીઓનો શિક્ષણવિંદો અને સામાજિક પડકારો આધારિત સંશોધન માટે ઉપયોગી તકો ઊભી કરવા વૈજ્ઞાનિક સંશોધન પ્રગતિ અને નવીન તકનીકોને પ્રોત્સાહન આપવા માટે આવી ભાગીદારી આવશ્યક છે આ એમઓયુ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર ખાતે શૈક્ષણિક અને સંશોધન સમુદાય માટે એક અનોખી પહેલ છે આ સહયોગ વર્કશોપ સેમિનાર અને ગેસ્ટ લેક્ચરર્સ દ્વારા સંશોધનની તકો ઇન્ટર્નશીપ અને તાલીમ કાર્યક્રમોની સુવિધાઓ પ્રદાન કરશે સીવીએમ યુનિવર્સિટીના પ્રમુખ અને સીવીએમના અધ્યક્ષ ભીખુભાઈ પટેલ અને સીવીએમના જોઈન્ટ સેક્રેટરી મેહુલભાઈ પટેલે એમઓયુ પર ખુશી વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે યુનિવર્સિટી અવ અવકાશ ક્ષેત્રે સંશોધનને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે આ પ્રસંગ દરમિયાન યુનિવર્સિટીના પ્રોવસ ડોક્ટર હિમાંશુ સોનીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે એમઓયુ એ યુનિવર્સિટીની સફરમાં એક આવશ્યક સિદ્ધિ તરીકે સાબિત થશે જે તેની કામગીરીના વિવિધ પાસાઓ પર દુરગામી અસરો કરશે

ઈસરો તો એક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે એવી રીતે સીવીએમ યુનિવર્સિટી એકેડેમિક માટે ફેમસ છે તો બે એકેડેમિક અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ વચ્ચે યોગ્ય તાલમેલ સધાય અને અલગ અલગ રિસર્ચ પ્રોજેક્ટ દ્વારા અન્ય સંશોધનોમાં સ્ટુડન્ટોને લાભ મળે ફેકલ્ટી મેમ્બર્સને ફાયદો થાય એમને કંઈક શીખવા મળે એ આ ઓવરઓલ મેમોરિન્ડમ અન્ડરસ્ટેન્ડિંગનો ઉદ્દેશ્ય છે અને એ દરમિયાન અલગ અલગ પ્રોજેક્ટ પ્રોપોઝલ સબમિટ કરવામાં આવશે યુનિવર્સિટી દ્વારા જેનું સ્કૂરિટી કર્યા પછી ઇસરોને અમુક એમાંથી સિલેક્ટ કરીને પ્રોજેક્ટોને ફંડિંગ પણ કરે છે અને આવા અમારા એમઓયુ ઘણી સંસ્થાઓ સાથે ઘણી એકેડેમિક ઇન્સ્ટિટ્યૂટ સાથે કરવામાં આવેલ છે અને એ પછી ભવિષ્યમાં જે કહેવાય છે ટ્રાયડ કે ઇન્ડસ્ટ્રી એકેડેમિયા એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ તો એ તરફ પણ આપણે આગળ પગલું માંડી શકીએ તો એ દિશામાં એક કદમ છે અને ભારત સરકાર દ્વારા ઇ સ્પેસની સ્થાપના થયેલી છે અમદાવાદ ખાતે જેનું હેડક્વાર્ટર છે તો એને લીધે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ્સ અને એ પ્રવૃત્તિઓને પણ યોગ્ય મોટિવેશન મળે એ આખું બધા એમ એમઓયુનો ઉદ્દેશ્ય છે તો આ તો પહેલું એક પહેલું પગલું અમે માંડ્યું છે સીવીએમ યુનિવર્સિટી અને આંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર અમદાવાદ જે ઈસરોનું એક બીજું મોટા મોટું સંસ્થાન છે અને અમદાવાદ ખાતે સ્થિત છે તો અને મને પૂરી આશા છે કે આગળ આમાં આપણે આ કોલોબોરેશન દ્વારા સ્ટુડન્ટ્સોને ફેકલ્ટી મેમ્બર્સને અને અમારા ઈસરોના સાયન્ટિસ્ટ એન્જિનિયરોને પણ આનાથી ઘણો ફાયદો થશે અને અને અન્ય આના દ્વારા અન્ય સંશોધનો પણ કરવામાં આવશે જેને લીધે અલગ અલગ ફિલ્ડમાં અને સાયન્સ અને એન્જિનિયરિંગ બધી ફાયદો થાય એ માટે પ્રયત્નશીલ આપણો આ ચરોતરનો પ્રદેશ હંમેશા સહકારની ભાવનાથી આગળ વધ્યો છે અને આપણું વ્હાઈટ રિવોલ્યુશન એટલે કે શ્વેતકાંતિ એનું એક ઉત્તમ ઉદાહરણ છે સ્પેસ એપ્લિકેશન સેન્ટર અને ચાલુતર વિદ્યા મંડળ આ બંને બંને સંસ્થાઓમાં કો ભાવના છે અને ચરોતરના દરેક નાગરિકો સરકારની ભાવનાથી જ આગળ વધેલા છે તો એક તરફ સીવીએમના ત્રીસ હજાર વિદ્યાર્થીઓ અને ઇસરો સ્પેસ એપ્લિકેશન સેન્ટરના હજારો એન્જિનિયર્સ અને એક્સપર્ટની સમજૂતી થાય તો ખૂબ જ ઉત્તમ પરિણામો આવે જેમ સાહેબે કહ્યું કે સારા પ્રોજેક્ટ હશે પ્રેઝન્ટ કરવામાં આવશે તો ફંડ પણ ભવિષ્યમાં અમને અમારા સ્ટુડન્ટ્સ માટે મળી શકે નવું રિસર્ચ થાય અને અત્યારે જે અમારા નવા કરિક્યુલમ બની રહ્યા છે એમાં પણ એમના સહયોગથી જે નવું સ્પેસ ક્રાંતિમાં શું આગળ વધે અને નવા કરિક્યુલમમાં શું એડ થાય એ પણ એમનો સહયોગ લેવામાં આવશે અને સીએમયુ હંમેશા માને છે કે યુનિવર્સ ઇઝ યુનિવર્સિટી અને એના માટે યુનિવર્સને જાણવું સમજવું એ અમારી પ્રાથમિકતા છે અમારા સ્ટુડન્ટ માટેની પ્રાથમિકતા છે તો એસ્ટ્રોફિઝિક્સ અને એસ્ટ્રોનોમીના વિષયો પર પણ સીવીએમ યુનિવર્સિટી હર હંમેશા કામ કરતું રહેશે અને જે મોદી સાહેબ અને ઈસરોનું એક વિઝન છે કે ભારત દેશના સો વર્ષ પૂરા થયા પહેલાં મંગળ ઉપર એક આપણો માનવ પગ મૂકે તો એના સાથે સીવીએમના પણ સંસ્થાના સહયોગથી એના ઈસરો આગળ વધે અને આપણે સફળતા મળે એવી અભ્યર્થના સાથે વિરમૂછું થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ ચલ ટીવી નેટવર્ક આપીવી ન્યૂઝ હર હલચલ પર નજર હર હલચલ ની ખબર